આજકાલની આને જેને કહેવાય કે એસેમ્બલ કંપની આને કંપની કહું છું એસેમ્બલ કંપની હરામનું ખાઈ ખાય જેમ આવે એમ પાઠ કરે છે લખવા મીડા શું એના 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 ઘરનો ધંધો છે કાયદો છે જ્યાં સુધી આપણે શંકરાચાર્યને અમે માફી ન માગે અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દઈએ ત્યાં સુધી આને માફ નથી કરવાના મોગલ જય મણીધર જય વડવા બાપ મોગલધામ ગભરાવતી બાપુશ્રી મોગલપુર ચારણ ઋષિનો વાત છે કારણ કે હવે અમારે સંતો આગળ આવવાનો સમાજ તો છે જ પણ આ વિડીયો એટલા માટે દઉં છું કે આજે આપણા સનાતન ધર્મને જે ધક્કો લગાવ્યો આને હું આતંકવાદી કહું છું કારણ કે અખિલ બ્રહ્માંડના માલિકથી મોટો કોઈ છે જ નહીં અને જેને જેને ગુણગાન ગાય છે નેતી નેતી કીધું અને આજકાલની અને જેને કહેવાય કે એસએમ્બલ કંપની આને કંપની કહું છું એસએમ્બલ કંપની હરામનું ખાઈ ખાય અને જેમ આવે એમ બફાટ કરે છે લખવા શું એના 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 ઘરનો ધંધો છે કાયદો છે અને કોઈ કહેવા વાળું નથી કારણ બાપુ આદેશ કરી દીધો છે મા મોગલની ની કૃપાથી અને તમામ સાધુ સંતોને ને કહેવાય ગયું છે બાપ તમે હવે અનુષ્ઠાન માટે બે જાઓ જ્યાં સુધી આપણે શંકરાચાર્યને ને અમે માફી માગે અખિલ બ્રહ્માંડ માલિક કૃષ્ણની આગળ લખાણ નો દે ત્યાં સુધી આને માફ નથી કરવાના બીજી વાત અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને ને બેસી જવાનું છે એમ હું તમારા પેળો છું અને હું બુધવારનો બેહવાનો છું કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી દાવા હોય ત્યાર છે કાકા અમારા હાથમાં બે વસ્તુ છે તમને અમે સુધારાના બે શબ્દો આપી અને લડાઈ કરીને તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણે ઈ તાકાત છે કારણ કે અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે એમ આ એક બાપુનો આદેશ છે અઢારે વરણને કે પોતાની નાની લીટી મોટી કરવા બેઠા હરામનું ખાય કના પૈસા દેવાનું બંધ કરો આ કરોડો રૂપિયાના મંદિર મેન બેઠન જેમ આવે એમ બફાટ કરે છે કારણ ઈશ્વર મોટો દુનિયામાં કોઈ નથી અને મારે ધાર્મિક કામ છે એક બે જગ્યાએ જવાનું એટલે મેં આ લેટ રાખ્યું છે સમય આવશે તો અનસન પણ બાપુ છોડી દેશે અને કે સ્વામી સ્વામિનારાયણના જે સંપ્રદાય મંદિર છે અહિયાં બેશ અને કે મોગલધામના પટમાં જઈશ દુનિયાને ખબર પડે ચારણ ધાર કરી શકે છે પણ હું બોલું બોલતો જ નથી આ વિડીયો બે મિનિટનો દઉં છું એટલા માટે કારણ કે અઢારે વરણ છે કૃષ્ણ ની કૃષ્ણથી કૃષ્ણ મોટા કોઈ નથી જય મગલ જય મનીધ જય વરવાળી